એક વખત એક નાનકડી પણ તોફાની નદીને કેટલાક માણસો પાર કરી રહ્યા હતા. નદી પર પુલ નહોતો. આવતા જતા લોકો સ્વ-અનુભૂતિથી એક રસ્તો નક્કી કરી લીધો હતો. સાવચેતી જાળવી લોકો આશરે નક્કી કરેલા રસ્તા પરથી પસાર થઈ નદી ઓળંગી લેતા. બધાને ખબર હતી કે આશરે નક્કી કરેલા રસ્તાની બંને તરફ થોડાક જ પગલાં દૂર જવાથી મોટા ખાડા અને વમળો હતા. પુલ તો હતો જ નહીં એટલે થાય પણ શું? એ પંદરેક પગલાં જેટલી પહોળી નદી લોકો એમ જ આશરે પસાર કરી લેતા. પસાર થઈ રહેલા માણસોમાં એ દિવસે એક વૃદ્ધ માણસ પણ હતો. અવસ્થા અને આંખોની થોડી નબળાઈના કારણે મહા મુશ્કેલીએ એણે રસ્તો પાર કર્યો. એની પાછળ જ પોતાના નાનકડા બાળકનો હાથ પકડી માંડ માંડ રસ્તો પસાર કરી રહેલી એક સ્ત્રીને જોઈ એમને દયા આવી ગઈ. એ દાદા સુથાર હતા. સામે કાંઠે પહોંચીને તરત જ એમણે પોતાના ખંભે રાખેલા થેલામાંથી ઓજાર કાઢ્યા. આજુબાજુ ઊગી નીકળેલા વાંસ અને જંગલી વલણો કાપીને એમણે લાકડાનો પુલ બનાવવાની શરૂઆત કરી. આવતા જતા લોકોમાંથી થોડાક માણસો આ દ્રશ્ય જોઈને ઊભા રહી ગયા. કેટલાકે સુથાર દાદાને પૂછ્યું કે કેમ દાદા, શું કરી રહ્યા છો? પુલ બનાવો છો? પોતાના કામમાં મશગુલ થઈ ગયેલા દાદાએ ઊંચું જોયા વિના જ માથું હલાવી હા પાડી દીધી. દાદા, અહીં આસપાસ જ ક્યાંક રહો છો? પસાર થયેલા લોકોમાંથી કોઈએ પૂછ્યું. ના, દાદાએ જવાબ આપ્યો. તો પછી રોજ અહીંથી આવવા જવાનું થતું હશે, ખરું ને? પ્રશ્ન કરનારને આશ્ચર્ય થતું હતું કે જો આ દાદા અહીંયા ન રહેતા હોય તો વળી પુલ બનાવવાની જફામાં શું કામ પડે? નક્કી એને વારંવાર આ નદી ઓળંગવાનું થતું હશે. દાદા કહે ના. વાંસને એક સરખા કાપીને એકબીજા સાથે મજબૂત બાંધતા કહ્યું. હવે પેલા માણસને નવાઈનો પાર ન રહ્યો. પોતાનો જરાક પણ સ્વાર્થ ન હોવા છતાં કોઈ આટલું હેરાન થાય ખરું? એનાથી કહ્યા વિના ન રહેવાયું કે દાદા, તો પછી આ બધી માથાકૂટ મૂકોને પડતી, કોના માટે આ બધું કરી રહ્યા છો? એ દાદાએ ઊંચું જોયું. કાંઈ પણ બોલ્યા વિના પોતાની માથાનો હાથ પકડી માંડ માંડ નદી પસાર કરી રહેલા બીજા એક બાળક સામે આંગળી ચીંધી દીધી અને ફરી પોતાના કામમાં લાગી ગયા. હંમેશા પોતાની જાત માટે જ કંઈક કરવા કરતાં ક્યારેક બીજા માટે કંઈક કરી છૂટીએ તો ખરેખર અતિ આનંદ થાય છે અને એ કામ જરા પણ ભારરૂપી લાગતું નથી.